નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આ દુનિયાની સૌથી ધનિક આ 4 રાશિ છે. વર્ષ 2025થી 2050 સુધી ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાન સુધી રહેશે. હવે 12માંથી આ 4 રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા માટે જઈ રહી છે. મિત્રો, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી આ 4 રાશિઓથી મિત્રો ખૂબ જ ખુશ છે, જેના કારણે હવે વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય એ આ રાશિઓ માટે મિત્રો ખૂબ જ સારો રહેવાનો છે. તો મિત્રો, આ સમયમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી ઘણા પ્રકારના મોટા શુભ સમાચાર અને ઘણા એવા મોટા લાભ, પૈસાનો લાભ અને મોટી સફળતાઓ મળવાની છે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડીયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવા માટે જઈ રહ્યો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આ વિડીયોને દિલથી એક લાઇક કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમના માટે વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય એ ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી ખૂબ જ સારો સમય સાબિત થવા માટે જઈ રહ્યો છે. અને આ સમય દરમિયાન આ રાશિઓનું ભાગ્ય મિત્રો સાતમા આસમાન સુધી રહેશે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની માન્યતા છે કે આ દેવી દેવતાઓનું એકનું નામ ભગવાન શનિદેવ પણ છે. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ સર્વોચ્ચ ન્યાયાધીશ અને ભગવાન શનિદેવ ન્યાયના દેવતા માનવામાં આવે છે. અને મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે શનિદેવ મહારાજ એકમાત્ર એવા દેવ છે જે મોક્ષ આપે છે. શનિદેવને સૂર્યના પુત્ર અને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે. ઘણા લોકો શનિદેવથી ગભરાવી દે છે, પરંતુ સત્ય એ છે કે શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને તે બધા જીવોને યોગ્ય ન્યાય આપે છે. જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય છે તેને કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો મિત્રો સામનો કરવો પડતો નથી. ભગવાન શનિદેવ એવા લોકોને સજા કરે છે જે ખોટા કાર્યો કરે છે, ખોટા પાપ કરે છે.
અને બીજાને કોઈ કારણ વગર નુકસાન અને હાનિ પહોંચાડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તે 4 ભાગ્યશાળી રાશિ વિશે તેમના પર ભગવાન શ્રી દેવ શનિદેવ મહારાજની કૃપા વર્ષ 2025થી વર્ષ 2050 સુધી રહેવાની છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી 2025થી વર્ષ 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સમય બનવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટોનો હવે અંત આવવાનો છે અને આ સમયગાળા દરમિયાન તમને વધુ પૈસા મળવાના છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ પણ આવવાની છે. મિત્રો, તમે દરેક મુશ્કેલીનો સામનો કરી શકશો અને તમને તમારા જીવનમાં સફળતા પણ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ હવે સુધારો થશે અને તમારું જીવન મિત્રો ખૂબ જ ખુશ થશે. તમને ઈચ્છે તો નોકરી મળશે. તમને ચારે બાજુથી સારા એવા સમાચાર મળશે. તમારી આર્થિક સ્થિતિ પણ મિત્રો ખૂબ જ મજબૂત રહેશે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. આ સમયે એક જબરદસ્ત સહયોગ બની રહ્યો છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય બનવાનો છે. મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવવું જોઈએ કે આ સમયે તમને કોઈ એવી વ્યક્તિ મળવાની શક્યતા છે જે મિત્રો તમારા પૂરા જીવનની સ્થિતિને બદલી નાખશે. હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે. તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. તેમજ મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ તમારા પર ખૂબ જ કૃપાળુ રહેશે. તમારા ભાગ્યમાં એવું પરિવર્તન આવશે કે તમને દરેક જગ્યાએથી મિત્રો લાભ જ મળશે. તમે વિદેશ જઈને કોઈ વ્યવસાય અથવા તો તમે કોઈ અભ્યાસ પણ કરી શકો છો. એટલે કે તમે જે સ્વપ્ન જોયું છે તે વિદેશ જવાનું સ્વપ્ન પણ તમારું હવે પૂર્ણ થઈ શકે છે, કારણ કે આ સમયે તમારું નસીબ તમારું સંપૂર્ણ સાથ આપશે. આ સમય એ તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ 2025થી વર્ષ 2050 સુધી ઘણા પ્રકારના મોટા એવા સારા સમાચાર પણ મળશે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય એ તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી તમને ચારે બાજુથી લાભ મળશે. તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ વધશે અને પૈસામાં વધારો થશે, જેનાથી તમને નાણાકીય લાભ થશે. જો તમારા પર કોઈ વ્યક્તિનું દેવું છે તો દેવું પણ જલ્દીથી દૂર થઈ શકે છે, આની પણ શક્યતા છે. તમે આ સમયમાં કોઈ પણ નવું કાર્યને શરૂ કરી શકો છો, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં પણ મિત્રો સુધારો થશે. તેમજ પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ બન્યું રહેશે. તમને બધી જ બાજુથી આર્થિક લાભ મળશે. વેપારી વર્ગના લોકોને વ્યવસાયમાં વધુ નફો મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે કન્યા રાશિના લોકોને ભગવાન શનિદેવની કૃપાથી વર્ષ 2025થી વર્ષ 2050 સુધી તમારા પર સૌથી વધુ પ્રસન્ન રહેશે, જેના કારણે આ સમય એ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સમય કહી શકાય. નંબર 4, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમે વર્ષ 2025થી વર્ષ 2050 સુધીના સમય તમારા માટે ખાસ રહેશે, જેના કારણે આ સમયે તમારા માટે ખૂબ જ સારો સમય કહી શકાય, જેના કારણે તમને આ સમય દરમિયાન મહત્તમ એવા નાણાકીય લાભો પણ મળી શકે છે. ઉપરાંત જો તમે લોન લીધી હોય તો તમે શક્ય તેટલી વહેલી તકે તે લોનમાંથી મુક્તિ મેળવી શકો છો. ભૂતકાળમાં કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. તમે વ્યવસાયમાં તમારી ક્ષમતાનું પ્રદર્શન પણ જોશો. મિત્રો, તમને જણાવી દઈએ કે તમે કૂદકે ને ભૂસકે તમારી પ્રગતિ થશે અને તમને વ્યવસાયમાં ફાયદો થશે, સમાજમાં તમારું માન વધશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં એક જબરદસ્ત સંયોગ છે, જેના કારણે આ સમય તુલા રાશિ માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. સમયનો પૂરો લાભ લો, સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને દિલથી એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો, જેથી કરીને શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર હંમેશા માટે બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની સાથે. ધન્યવાદ. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.